સૌથી પહેલા વાત, રાજ્યમાં બે કલાકમાં એકસઠ તાલુકામાં વરસાદ છે. કચ્છના નખત્રાણાની વાત કરીએ, ત્રણ ઇંચ વરસાદ વરસ્યો છે, તો પારડીમાં દોઢ ઇંચ વરસાદ છે, મુન્દ્રામાં દોઢ ઇંચ વરસાદ છે, તો ધરમપુરમાં સવા ઇંચ વરસાદ, માળિયામાં એક ઇંચ વરસાદ છે, તો માંગરોળમાં પણ ગણદેવી, ખેરગામ, વાંસદા, વલસાડમાં એક એક ઇંચ વરસાદ વરસ્યો છે. રાજ્યમાં બે કલાકમાં એકસઠ તાલુકામાં વરસાદ, ધરમપુરમાં સવા ઇંચ વરસાદ વરસ્યો છે, માળિયામાં એક ઇંચ વરસાદ. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં અલગ અલગ જગ્યાઓ પર વરસાદી માહોલ છે, ત્યારે અલગ અલગ તાલુકામાં વરસાદ નોંધાતા જળસ્તરમાં વધારો થયો છે. જલભરાવની પણ ક્યાંક સ્થિતિ, તો બીજી તરફ પહેલેથી પડેલા વરસાદને કારણે જે હાલાકી સર્જાઈ છે, જે હજુ પણ યથાવત છે.